નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્કાર મિત્રો મિત્રો આજે તમને જણાવવા જઈ રહ્યા સવી તમારું રાશિ ભવિષ્ય, તો તે જાણતા પેલા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી કરીને તમને અમારો વિડિયો બધાયની પેલા મળે અને તમે તમારા દિવસની શરૂઆત સારી રીતે કરી શકો. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ ઓલમાં કરી દેજો, જેથી અમારો વિડિયો અપલોડ થતાં જ તમારા સુધી પહોંચી જાય અને તમે તમારા રાશિ ભવિષ્યને જાણી શકો. તો ચાલો મિત્રો, આજના વિડિયોની શરૂઆત કરીએ અને વિડિયો પૂરો જોવો તે પહેલા કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જો તમે મહાદેવને માનતા હોય તો. મિત્રો, આજનું દિવસ તમારા માટે શું લાવી રહ્યું છે? ગ્રહોની ખાસ ચાલ તમારું ભાગ્ય કેવું બદલશે? ચાલો જાણીએ આજના રાશિફળમાં. મિત્રો, આજના દિવસનું મહત્વ ખૂબ ખાસ છે. આજના ગ્રહોની ચાલ તમારા જીવન પર કઈ રીતે પ્રભાવ કરશે? ચાલો જાણીએ તમારું આજનું rashifal. મિત્રો, દરેક રાશિ માટે આજે કેટલીક એવી વસ્તુઓ છે જે તમારા માટે શુભ બની શકે છે. કુંભ રાશિના લોકો માટે લીલા રંગના વસ્ત્રો લાભદાયી છે. મકર રાશિના લોકોને આજે ઘડિયાળમાં સાવધાની રાખવી જોઈએ. શું આજે તમારા માટે નવા અવસરોના દરવાજા ખુલશે કે કોઈ ચિંતાનો અંત આવશે? આજે કયો રંગ અને દિશા તમારું નસીબ ચમકાવશે? ચાલો જાણીએ તમારી રાશિ મુજબ આજનો દિવસ તમારા માટે શુભ સંકેત લાવે છે. તમારું ભવિષ્ય ગ્રહો અને નક્ષત્રોથી કેવી રીતે પ્રભાવિત થશે? ચાલો આજના રાશિફળની મજેદાર વાતો શરૂ કરીએ. શુક્ર ત્રણસો પાંસઠ દિવસ પછી કર્ક રાશિમાં પ્રવેશ કરશે. મેષ સહિત સાત રાશિનું ભાગ્ય બદલાશે. લવ લાઈફમાં વધશે રોમાન્સ, કરિયરમાં પ્રગતિની સાથે ખૂબ પૈસા કમાશે. શુક્ર દાનવોના સ્વામી ચોક્કસ સમયગાળા પછી તેની રાશિ બદલી નાખે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સમયે તે mithun રાશિમાં સ્થિત છે.
જે સાત જુલાઈના રોજ તે ચાર વાગીને પંદર મિનિટ કલાકે કર્ક રાશિમાં પ્રવેશ કરશે. ધન, ઐશ્વર્ય અને પ્રેમાકર્ષણના કારણે શુક્રના ચંદ્રના કર્ક રાશિમાં પ્રવેશને કારણે કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે, જ્યારે કેટલીક રાશિના લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. આ સમયગાળા દરમિયાન કેટલીક રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. સાથે જ કરિયર અને બિઝનેસમાં પણ પ્રગતિ થઈ શકે છે. આવો જાણીએ કર્ક રાશિમાં શુક્ર આવવાને કારણે કઈ રાશિના જાતકોને બમ્પર લાભ થશે. એક, mesh rashi. શુક્રનું ગોચર તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર ગ્રહ તમારી કુંડળીના ચોથા અને પાંચમા ભાવમાં ગોચર કરી રહ્યો છે. તેથી આ સમયે તમને વાહન અને મિલકતનો આનંદ મળશે. આ સમય દરમિયાન તમને ભૌતિક સુખ મળશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારી બુદ્ધિ અને કૌશલ્યનું સ્તર વધશે અને તમને વધારાના પૈસા કમાવવાની તક મળશે. આ સમયે તમને તમારા સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. સાથે જ તમારી મનોકામનાઓ પણ પૂર્ણ થશે. આ સમયગાળા દરમિયાન તમને માન અને પ્રતિષ્ઠા મળશે. બે, વૃષભ રાશિ. શુક્રનું ગોચર તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર ગ્રહ તમારી રાશિથી ત્રીજા અને પાંચમા ભાવમાં ગોચર કરી રહ્યો છે. તેથી આ સમયે તમારી હિંમત અને પરાક્રમ વધશે. તમારી સુખ સુવિધાઓમાં પણ વધારો થશે. આ સમયે તમને વાહન અને મિલકત મળશે. તમારા વ્યવસાયમાં સારો નફો થશે અને તમે એક ઉદ્યોગ સાહસિક તરીકે સફળ થશો. ઘણા પૈસા કમાવવા ઉપરાંત તમે પૈસા બચાવી શકશો. ઉપરાંત આ સમયે તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ મળશે. ત્રણ, mithun rashi. શુક્ર આ રાશિમાં બીજા ઘરમાં પ્રવેશ કરી રહ્યો છે. શુક્ર આ ઘરના પાંચમા અને બારમા ઘરનો સ્વામી છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભાગ્યનો પૂરો સાથ મળશે. આ સાથે તમારે કામના સંબંધમાં ઘણી મુસાફરી કરવી પડી શકે છે.
તેનાથી તમને આર્થિક લાભ મળી શકે છે. કરિયર ક્ષેત્રની વાત કરીએ તો જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેઓ સફળતા મેળવી શકે છે. આ સિવાય તમારા કામને ધ્યાનમાં રાખીને તમને પ્રગતિની સાથે કેટલીક મોટી જવાબદારી પણ મળી શકે છે. વેપારમાં પણ ઘણો ફાયદો થવાનો છે. હિંમત અને આત્મવિશ્વાસ વધશે, જેના કારણે તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા મેળવી શકશો. આર્થિક લાભની પણ શક્યતાઓ છે. આ સાથે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. જે લોકોના લવ મેરેજ થવાના છે તેઓ પોતાના પરિવારને મનાવી શકે છે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. ચાર kark rashi. શુક્ર આ રાશિના પ્રથમ ઘરમાં ગોચર કરી રહ્યો છે. તમને જણાવી દઈએ કે તેઓ ચોથા અને અગિયારમા ઘરના સ્વામી છે. આવી સ્થિતિમાં ભાગ્ય તમારો પૂરો સાથ આપશે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. તેનાથી જ જીવનમાં ખુશીઓ આવી શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. તમે તમારી કારકિર્દી માટે લાંબી યાત્રાઓ પર જઈ શકો છો. આનાથી તમે તમારા લક્ષ્યોને પૂર્ણ કરી શકો છો અને તમારા ઉદ્દેશ્યને પૂર્ણ કરી શકો છો. વેપારમાં પણ તમને ઘણો ફાયદો થઈ શકે છે. તમે તમારા સ્પર્ધકોને સખત સ્પર્ધા આપતા જોવા મળશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. તેનાથી લાંબા સમયથી ચાલતી સમસ્યાઓનો અંત આવી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. જો કે તમે તમારી માતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકો છો. પાંચ kanya rashi. કન્યા રાશિના જાતકો માટે શુક્રનું સંક્રમણ સાનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર ગ્રહ તમારી ગોચર કુંડળીના આવક અને બારમા ભાવમાં ગોચર કરી રહ્યો છે. તેથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે.
ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમને વિદેશ જવાની તક મળશે અને અટકેલા પૈસા પણ પાછા મળશે. આ સમયે નોકરી કરતા લોકો ફક્ત તેમના કામ પર ધ્યાન કેન્દ્રિત કરશે અને તેમની કારકિર્દીને આગળ વધારશે. ઉપરાંત આ સમય દરમિયાન તમે પૈસા બચાવવામાં સફળ થશો. ઉપરાંત આ સમયે તમારું રોકાણ નફાકારક રહેશે. છ વૃશ્ચિક રાશિ. શુક્રનું સંક્રમણ તમારી રાશિના ભાગ્યશાળી ઘરમાં થશે અને તમારા માટે સફળતાના દરવાજા ખોલશે. તમારી આવકમાં વધારો થશે અને તમારી સંપત્તિમાં અચાનક વધારો થશે. આ સમયગાળા દરમિયાન તમારી સર્જનાત્મકતા વધશે અને તમારો આત્મવિશ્વાસ અને સામાજિક પ્રતિષ્ઠા પણ વધશે. તમારા ભાગ્યશાળી ઘરમાં શુક્રનું સંક્રમણ તમારા વિવાહિત જીવનમાં ખુશીઓ વધારશે અને તમારી સંપત્તિમાં વધારો થશે. તમે ભાગ્યશાળી સાબિત થશો અને નવી નોકરી મેળવવામાં સફળ થશો. ઉપાય તરીકે દર શુક્રવારે પાણીમાં અત્તર નાખીને સ્નાન કરો. સાત મકર રાશિ. મકર રાશિના જાતકોને કર્ક રાશિમાં શુક્રના સંક્રમણથી લાભ થશે. આ રાશિના લોકો પોતાની લવ લાઈફમાં ખાસ બદલાવ જોશે. નવા પરિણીત યુગલોના સંબંધો મધુર અને મજબૂત રહેશે. તે જ સમયે પ્રેમ સંબંધોમાં જોડાયેલા લોકોને તેમના જીવનસાથી તરફથી સંપૂર્ણ પ્રેમ મળશે. ઘણા લોકોને તેમનો ખોવાયેલો પ્રેમ મળશે. જો તમે પણ કોઈને ઊંડો પ્રેમ કરો છો તો તમારા પ્રેમને વ્યક્ત કરવાનો આ યોગ્ય સમય છે. તમે તમારા દિલની લાગણી તમારા મિત્ર સાથે શેર કરી શકો છો. આવનારા સમયમાં તમે તમારા પાર્ટનર સાથે ડેટ પર પણ જઈ શકો છો. આભાર દોસ્તો. હર હર મહાદેવ. લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો.